ધરાડ દોડાયું દોડાયું મારી ધના ભગતની, મારી જયેશ ભુવાજીની, મારી દિવેરના વડલાની વડવાડી આવજે. વડવાડી નમાવું તો તારા હોમે નમાવજે, દુનિયાની હોમે નમવાની વેરા ના આવે માં. મંગાવું મંગાવું તો તારા દીવે મંગાવજે, દુનિયાની હોમે માગવાની વેરા ના આવે. આવજે આવજે મારી ઓધના ભગતની વડવાડી ચાર ઘડી વાળાઓમાં. એ મોતી કેરા મોલ તારા મોતી કેરા મોલ, મોતી કેરા મોલ તારા મોતી કેરા મોલ, ઓરે વડવાડી તારા મોતી કેરા મોલ. કોણ કરે મોલ તારા, કોણ કરે તોલ, કોણ કરે તોલ તારા, કોણ કરે તોલ, ઓરે વડવાડી તારા મોતી કેરા મોલ. એ રજા કરે તોલ તારા વિહોતર કરે તોલ, રજા કરે તોલ તારી વિહોતર કરે તોલ, ઓરે વડવાડી તારા મોતી કેરા મોલ. એ મોતી કેરા મોલ માં મોતી કેરા મોલ, મોતી કેરા મોલ માં મોતી કેરા મોલ, ઓરે વડવાડી તારા મોતી કેરા મોલ.
મારા વડવાડીના ભગવાન ખૂબ મજા કે છે ભાઈ.
મામા
જરૂર આ બેઠી પથારીનો ધર્મ નહીં જાય ભાઈ. આજનો બરોબર આ કરશનભાઈ નું વાપરેલું નહીં જાય. અહીં ગને કે ઇન્દ્રાલ ગને, હું વડવાડી એકની એક છું ભાઈ.
બાપર બાપો
બરોબર, કદાચ.
ભાવથી બરોબર આજ કદાચ પોંછેર અનાજ વાપર્યું છે અને મારી વિહોતર નાથ બરોબર કદાચ આજ મેરાવરો કરીને કદાચ જમતી છે ભાઈ.
આજુમાં
અને ગોમ ગોમના કદાચ બુઆઈના પિયાલો પીતા છે તો કરશે ને કોઈ દાડો લાજ જઈ નહીં જવા નહીં તો હું પરબિયાની માતા કહું છું.
હા માળી.
જો ખૂબ મજા થશે હવ સભાનું મજા.
માં
અરે રે ગોમના ટોળે મારું ગોમ ખેડાનું વેરૈયા.
આવજે આવજે મારી ગોમટોળાની વિશકર્મી વેરઈ ચાર ઘડી વાર આપણા પ્રભુ લાવજે દેવીઓ. માં જગત ફર્યા હોય, જગત ફર્યા હોય, દુનિયા ફર્યા હોય, પણ તારા વગર કોઈ કોંડું ના ચાલ્યું હોય ને. આવજે આવજે મારી ધરાડના રજાની મોનીથી ચાર ઘડી વાર આપણા પ્રભુ લઈ ધૂણવાય આવજો દેવીઓ. એ ધના ભગત નો ડેરો રે બોલે, રજની માતા જબરો વેણ બોલે. એ કેસરીઓ લે રાયો માં ભગવો લે રાયો, વડવાડીને જોવા હું તો દિવેર ગોમયા આયો. એ કરશન ભગત નો ડેરો રે બોલે, વડવાડી સિકોતર જબરો વેણ બોલે. એ ઓ ro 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 એ રે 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 ઓ રો રો રો. મલણ માલે મારી વડવાડી આવે, મલણ માલે મારી બાપો વડવાડી બાપો વડવાડી બાપો. ઓ વિહોતર નાથ નો ડેરો રે બોલે, હરિયા નાથ નો ડેરો રે બોલે.
પણ માં કહેવાય છે, માં જેને દુઃખની વેરા જોઈ હોય, જે દાડ સમય હારો હોય તે દાડ તો માં દુનિયા જગત જોડે ઊભી હોય ઊભી હોય. રબારીઓ કહેવાય છે, જે દાડ લીલું હશે તો દુનિયા જગત જોડે ઊભી હોય. પણ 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 માં દકાળની વેરા હોય, દુઃખની વેરા હોય, કોઈએ કોંડું ના ચાલ્યું હોય અન તારા વડની હોમે નિગાહ મોડી હોય, મારી વડવાડી કઈ જાય બાપ, બાપ કઈ જાય બાપ. તેદાડ માં, તેદાડ માં, તું અમારા ભાગલે આવ્યું હોય માં, અન વિહોતરે માં, તું હશે તો રૂપિયા હશે, તું હશે તો બંગલા હશે, તું હશે તો માલ મિલકત હશે, તું હશે તો માં દીકરા હશે માં. એ માં, એ માં, જવાની હારો ભાઈબંધ મળી જાય, કોઈની જવાની સુધરી જાય, અન ઘડપણમાં લાકડીનો ટેકો મળી જાય, એનું ઘડપણ સુધરી જાય માં. માં જોજે માં, તારા દીવા કર્યા અમે કોઈ ગુના કર્યા નથી માં. પરોઢે કોક ઘડ્યો એ તારી માળા કરી હોય, તું એ અમારા માળા હાચવ્યા હોય. આવજે મારી જયેશ ભુવાની, મારી ધના ભગતની વડવાળી ચાર ઘડી વાર આવો દેવી.
બાપો રે બાપો, ખમા તને મળી.
લો ખૂબ મજા થશે ભાઈ.
હા મળી.
જરૂર કેતન તારું ગયેલું નહીં જાય ભાઈ, મારું પરબિયાની માતાનું આ જગા પર આયેલું નહીં જાય ભાઈ.
માં
બાપો રે બાપો,
આ જગાનો ધર્મ કોઈ દાડો ગોમ જયો નહીં ને ભાઈ, જાય નહીં.
ખમા તને મળી.
મળી
કદાચ પેઢીઓ ને પેઢીઓ જતી રહેશે, પણ જો કદાચ આ વડલાનું એવું ને એવું નોમને લેનું ના રાખું તો તો પરબિયાની માતા નહીં ભાઈ. લો હવ સભાને મજા ભાઈ, જેવો જેવો તમે ભાવ મૂકીને જાઓ અને જો કદાચ ઓટો મારીને જો પૂરું ના કરવા આવું તો તો પરબિયાની માતા નહીં લે ભાઈ.
માં
ખમા તને મળી.
લો ખૂબ મજા થશે. મારી તો જેમાં મજા ભાઈ, જાજુ દુનિયું કોઈ જાણે નહીં, પણ બરોબર મારી વડવાડી નહીં, કદાચ એક જે થશે તો એ બહુ પાર પડી જશે ભાઈ.
હા મળી.
લો હવ સભાને મજા, હવ વિહોતર નાથને મજા ભાઈ. લો આયલા મિતિમય બરોબર દરેકને ખૂબ મજા, મારા વડવાડીના દરેકને આશીર્વાદ ભાઈ.
ખમા તને મળી.
જાઓ કદાચ માગીને જશો અને જો ઓટો મારીને જો પૂરું ના કરવા આવું તો તો પરબિયાની માતા નહીં ભાઈ.
મળી
બાપો રે બાપો,
લો હવ સભાને મજા, હવ મારી નાથને ભાઈ મૂકીને ખૂબ મજા. લો જ્યાં થશે. લો હવ સભાને મજા, હું માતા વરું ભાઈ. લો મારે ભાઈ બોનને પ્યાલો ભાવ. લો ખૂબ મજા થશે.
બોલો વડવારે માં
જય.
જય ખોડિયાર.
હલો, ઉપસ્થિત તમામ મહેમાનોનું વડવાળી ધામ દિવેરમાં હાર્દિક સ્વાગત છે. રબારી અમરસિંહભાઈ લક્ષ્મણભાઈ, લાલજીભાઈ લક્ષ્મણભાઈ, હીરાભાઈ લક્ષ્મણભાઈ અને શંકરભાઈ લક્ષ્મણભાઈ, ગામ પિલોલ, જો એ મંદિરનો સમગ્ર જે ઘસાઈનો ખર્ચ છે, પોલિશિંગનો, અંદાજિત પાંચ લાખ સિત્તેર હજાર અને કેમિકલ સહિત છ લાખ સાહીઠ હજાર ટોટલ ખર્ચ એટલો થાય છે, તો એ એમના તરફથી આપેલ છે. અને આ સિવાય આજે બાકી તોરણ જે છે, આજે મંદિરના તોરણ દેખાય છે બાકી, એ જે એના એક લાખ પંચાણું હજારનો ખર્ચ પણ તેઓએ આપવાનું નક્કી કરેલ છે. મા વડવાળી તેઓને ખૂબ સુખ સુખી રાખે, સમૃદ્ધ રાખે એવી પ્રાર્થના. જય વડવાળી. આ સિવાય એક અનામી ભક્ત દ્વારા માતાજીના ધામમાં અઢીસો સ્ટીલના ગ્લાસ, અઢીસો રકાબી સ્ટીલની અને અઢીસો નંગ પાટલા આટલા માતાજીને ભેટ કરેલ છે. મા તેઓને પણ ખૂબ સુખી રાખે. જય વડવાળી.
વડવારી બોલો.
આવજે આવજે મારો કોનમનો શુભો, ચાર ઘડી વાર મારી વડવાડી પર ભોલાવજો દિવ્યો દિવ્યો. એ દુઃખ પડ્યું હોય, દુઃખ પડ્યું હોય, દુઃખ પડ્યું હોય, એને તારા દીવાની ફોન પડે રે.
બાપો બાપો.
આવજે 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 મારા કોનમનો કલેક્ટર, ઓ મારી વડવાડી શિકોતર આવજે. ઓ ro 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 ro, ઓ ro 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 ro, ઓ ro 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 ro. રે રે રે, ઓ ro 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 ro. એ મારી કઈ માતાના કાજે રે લીંબુ ઝોલા ખાય.
એ મારી વડવાડી ના કાજે રે લીંબુ ઝોલા ખાય. ઓ મા, તું મલીન કે દુનિયા મલી, તું મલીન મારી વેરાવરી. આવજે આવજે મારી વડલાની દેવી આવો. કહેવાય છે નિકુલભાઈ, જે દાડથી વાનું પગલું મારા ઘેર પડ્યું, મારા ઘરનું રજવાડું બદલાયું, મારા ઘરનું રજવાડું બદલાયું.
ખૂબ મજા, ગોળ મજા થઈ જવાની ગોડા. ઘણી વાર આજનો પાંચ ફૂલાનો ધર્મ નહીં જાય. આજ મારું વડલી માતાનું બરોબર આવવું છે ગોડા. કરશન મજા કદાચ હાચા હાથે કદાચ ફૂલ મેળવ્યું છે ગોંડા. કદાચ જવાબ ના આલો, મારું વડલી માતાનું એણ છે, સારું થવાનું ભાઈ.
બાપર બાપો
આજ મારી ઘર નાથ બેઠી છે અઢારે આલમને કદાચ જઈ ના ઓછું મારું માતાનું વેણ છે બાપા. હે રોમ, ખૂબ મજા, સારું થવાનું. લો હવલે મજા.
જહો.
અમરાભાઈ બોલાવો, અમરાભાઈ, અમરાભાઈ માતા.
માયાવો માયાવો, આવજે મારી મરો ભાઈ, આવજે રે.
મારી વડવાળીની પલોઠીમાં બેહનારી મારી અમરો ભૈયા ભરજે ઓ માખરી બફોરી વેરાયે થારી ગોરીનો રણકાર વાગ્યો. મારા ભાગશાળી આવું તોરે.
બપોરની વીરાવની, બપોરની વીરાવની, ઓ મારી ભાઈ રમવા આવો, મારી અમરો ભાઈ રમવા આવો.
શેરડિયા મોલવા માલો, તમે શેરડિયા મોલવા માલો.
તમે દિવેર નો મે આવો, મા દિવેર નો મે આવો, આવે ને જો વારો, આવે ને જો વારો.
એ લાલજીભાઈ, આ કલોલો સદાના માટે રહેશે. ડોક્ટર કોઈ દાડો ફૂલા ટેકરે કૂદવે નહીં. હું માતા એવું કહું છું.
મામા
જાઓ, બોલો બોલો બોલો. મારી વિહોતર નાચ બેઠી હોય, મારી કર કુંવાસી બેઠી હોય, આ ટેકરે આયા હોય અને હરખનો તેરો નામ મોનું તો માતા નહીં.
હા
કોની?
આવો મારા વરખડીના એ ડેરા.
માયાવો માયાવો, આવો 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 માયાવો, આપણી વિરામની માં. મારો જીવતરનો તુકાર આવજે માં, મારા વડલાના ડેરા આવજે રે ઓ.
મારી પરભૈયા વડલાની વડવાડી ઓ કરજે માં. આવજે આવજે મારો.
ની જય. મારી વડવારીનું એવું કહેવું છે કે ભાઈ, આ પ્રજા મારી છે. જેમ ફૂલો એ મને રમાડે છે એમ આ પ્રજા ના રમાડું તો મારું વડવારીનું વેણ છે. અને આ પ્રજાની દરેક હોનો આશાએ આવ્યા છે. આ પબ્લિક બધી આશાએ હો આવી છે. હું માતા એવું કહેવું, આશા જગત મેં ના પૂરી કરું તો મને વડવારી નાખે.
મામા ખમા.